તળાજા નજીકના ત્રાપજ પાંચપીપળા વચ્ચે બે બાઇક સવાર વેપારીઓના અકસ્માતને લઈ લોકોના ટોળા ઉમટ્યા. મણાર ગામે રહેતા ઇટાલિયા પરિવારના બે યુવાનોમાંથી એકનું મોત નીપજ્યું હતું. બીજાને પગે ફ્રેક્ચર સહિતની ઈજાઓ થતા ભાવનગર વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. દુઃખદ ઘટનાની મળતી વિગતો મુજબ મણાર ગામના ઇટાલિયા પરિવારના બે યુવાનો નિલેશ નટુભાઈ ઉંમર વર્ષ 32, દર્શન ઓદાભાઈ ઉમ્ર વર્ષ 32 બાઇક પર સવાર થઈ પાંચ પીપળા તરફ જતા હતા, ત્યારે નેશનલ હાઇવે પર બાઇક વચ્ચે અચાનક જ રોજડું નીલ ગાય આડું પડતા સર્જાયો અકસ્માત. બાઇક ચાલકે કાબુ ગુમાવતા બંને ફંગોળાયા હતા, જેમાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે દર્શનભાઈને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. મૃતક નિલેશભાઈ સથરા ચોકડી નજીક ફર્નિચર સેકન્ડ સેલનું પ્લોટ ધરાવે છે, જ્યારે દર્શનભાઈ કઠવા નજીક પલાયવુડનો વ્યવસાય કરે છે. ત્રાપજ 108 દ્વારા તળાજા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે મણાર અલંગના આગેવાનો, વેપારીઓ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.